નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. કચ્છના અબડાસાના ખીરસરા ગામે સરકારી જમીનમાંથી ગેરકાયદેસર બેન્ટોનાઇટના ખનનનો પર્દાફાશ થયો છે. પશ્ચિમ કચ્છના ખાણ ખનીજ વિભાગના દેવેન્દ્ર બારિયા અને ફ્લાઇંગ સ્ક્વોડના મેહુલ શાહ દ્વારા ખનીજ માફિયાઓ સામે કડક હાથે કામગીરી કરાઈ છે. કેટલાક રાજકીય નેતાઓના ઇશારે આ ખનનને છૂટો દોર આપવા માટે ખાણ ખનીજ વિભાગ ઉપર દબાણ હતું તેવી પણ ચર્ચા ચાલી રહી છે. ત્યારે રાત્રિના સમયે રેડ પાડી ખાણ ખનીજ વિભાગ અને ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા બે હિટાચી મશીન, ચાર ડમ્પર ઝડપી લેવાયા હતા અને કુલ 2798 મેટ્રિક ટન બેન્ટોનાઇટના ખનન બદલ 24 લાખ રૂપિયા જેટલો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. ત્યારે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ મીડિયા સામે પોતાની વાત મૂકી હતી.
ખીરસરા ગામની સરકારી જમીનમાંથી બેન્ટોનાઇટ ખનીજ ખનનનું થતો હોવાની ફરિયાદ મળેલી, જે અન્વયે અત્રેની કચેરી અને ફ્લાઇંગ સ્ક્વોડ કચેરી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. તારીખ 22/1/2025ના રોજ રાત્રિના સુમારે ટીમ દ્વારા કુલ બે હિટાચી મશીન અને ચાર ડમ્પર પકડવામાં આવેલા હતા, જે પૈકી એક ડમ્પરમાં મટીરિયલ ભરેલું હતું બેન્ટોનાઇટ. તમામ લોકોની વિગતો સ્થળે ઉપલબ્ધ નથી થઈ, કારણ કે તપાસના સમયે બધાય ત્યાંથી ભાગી છૂટ્યા હતા વાહનો મૂકીને. ત્યારબાદ અત્રેની કચેરી દ્વારા આરટીઓ પાસેથી તેમજ જે વ્હીકલ એમને પરચેસ કરેલા છે તેની કંપની પાસેથી વિગતો મંગાવવામાં આવેલ અને છ છ વાહનોની વિગત અત્રે મળેલી છે, જે મુજબ બે હિટાચી મશીનમાં કેવર સદ્દામ હુસેન કાસમ અને સોઢા જટુભા લાલસંગજી અને એ સિવાય ડમ્પરમાં કનુભા મુરુભા જાડેજા, મેલા મંગુ રબારી, અલ રિયાઝ સપ્લાયર મોહમ્મદ હુસેન હિંગોરા તેમજ કેસાભાઈ કાનજીભાઈ સોઢાના ડમ્પર હોવાનું જણાયેલ છે. આ તમામ વ્યક્તિઓને કુલ 2798.68 મેટ્રિક ટન બેન્ટોનાઇટ ખનીજના અનધિકૃત ખોદકામ બદલ કારણદર્શક નોટિસ પાઠવવામાં આવેલી છે, જેની કુલ અમાઉન્ટ 24,20,079 રૂપિયા જેટલું થાય છે.